દેવબાગના પટની પ્લાઝા પાછળ એક મકાનમાં બન્યો ચોરીનો બનાવ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના દેવબાગ પટની પ્લાઝાની પાછળ આવેલી નવજીવન સોસાયટી પ્લોટ નંબર ચૌદમાં રહેતા જિગ્નેશભાઈ કાનજીભાઈ ડોડિયાના મકાનમાં તેમના ઘરના સભ્યો સૂતા હોય તે સમયે દરવાજાનો નકુશો તોડીને ઘરની અંદર પ્રવેશ કરીને કબાટમાં રાખેલા સોના ચાંદીની વસ્તુઓ તેમજ રોકડ મળીને આશરે એક લાખ ચાલીસ હજારની વસ્તુઓનું ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. જ્યારે આ બનાવની જાણ જિગ્નેશભાઈને થતાં તેમને નીલમબાગ પોલીસ સ્ટેશનનો જાણ કરી હતી અને પોલીસ દ્વારા ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
જે છાપામાં આવશે સંદેશમાં આપણે. ફેમસ.
ઓકે મોટાભાઈ, આપનું નામ પહેલાં?
મારું નામ સિદ્ધાર્થભાઈ ડોડિયા, રહેવાસી ચૌદ નંબર નવજીવન સોસાયટી, દેવબાગ, નીલમબાગ સર્કલ પાસે, ભાવનગર.
સીધા સાહેબ, શું બનાવ બન્યો હતો?
અમે લોકો ગઈકાલે રાત્રે એક દોઢ વાગે અમારા એક મેરેજ ફંક્શનમાંથી પરત આવ્યા હતા. પછી બધા સૂઈ ગયા હતા. સવારે પોણા છ વાગે મારા ભાભીએ જાણ કરી અમને સૌને કે ભાઈ, આ રીતે દરવાજો ખુલ્લો છે, તિજોરીનું બારણું ખુલ્લું છે અને કંઈક અઘટિત ઘટના ઘટી છે ઘરમાં. એટલે અમે સૌ જાગી અને જોયું અને જોતા જાણ થઈ કે ઘરમાં ચોરીની ઘટના ઘટી છે.
શું શું વસ્તુ ગઈ છે ને કેટલાકની વસ્તુ ગઈ છે આશરે કિંમત?
લગભગ અમારા ત્યાંથી ઘણું જ સાતથી આઠ તોલાનું સોનું ચાંદી થઈને ચોરી થઈ છે. રોકડ લગભગ દસથી વીસ હજારની વચ્ચે હતી અને અંદાજિત તમને કહું તો પાંચથી સાત લાખ રૂપિયાની રકમની મુદ્દામાલની ચોરી થઈ છે.
આ બનાવને લઈને પોલીસને તમે જાણ કરી છે?
અમે પોલીસને તુરંત જાણ કરી. પોલીસનો સાથ, સહકાર, સહયોગ ખૂબ જ એપ્રિસિએટેડ છે. રેવાડ સાહેબ કરીને અમે તો પહેલી વખત આજે વાત કરી એમની જોડે, પણ બહુ પ્રોમ્પ્ટ એક્શન લીધી એમણે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશનમાં. પ્લસ સાંજે એલસીબી પીઆઈ ઝાલા સાહેબ એ બી હાજર થઈ ગયા હતા. એમણે એમનાથી બનતી બેસ્ટ કામગીરી અને સહયોગ આપ્યો છે અમને, અને અમને પોલીસની કામગીરીમાં સંપૂર્ણ વિશ્વાસ છે.